તો પાટીદાર અનામત આંદોલનથી પ્રકાશમાં આવેલા પાસના બોટાદ જિલ્લા કન્વીનર દિલીપ સાબવાએ સંગમ સ્નાન કરી પાપ ધોયા હોવાનું નિવેદન આપ્યું છે. તો દિલીપ સાબવાએ જણાવ્યું છે કે અમે 2015થી 2017 સુધી પાટીદાર આંદોલન દરમિયાન કરેલા આંદોલનને કારણે મહિલા મુખ્યમંત્રીએ ખુરશી ગુમાવવાની નોબત આવી હતી. વધુમાં સાબવાએ એમ પણ કહ્યું કે આજ પછી ક્યારેય રાજનીતિ નહીં કરે, તો વડાપ્રધાનના આયુર્વેદ મિશનને સાકાર કરવા પ્રયત્ન કરશે.
અમે પણ 2015થી 2017 સુધી જે આંદોલન કર્યું, જેના કારણે એક સક્ષમ મહિલા મુખ્યમંત્રીને ખુરશી ઉપરથી હટાવાયા હતા, જેનું અમને પાપ લાગ્યું છે. એ દ્વેષ જે લાગેલો દ્વેષને આજે આ ધર્મના સ્થાન ઉપર આવી અને એ દ્વેષ સ્નાન કરી અને એ પાપ ધોયું છે.